કેમ છે બધાને? તો જો આજ અમારે આવી ગયો છે વરસાદ. તે વરસાદ આવ્યો છે, ટાઢોટું થઈ ગયું છે. તો આજ આપણે છે કાંક ગરમ ગરમ ખાવાનું ભજીયા જેવું મન થયું છે, એટલે આપણે ભજીયા તો નથી બનાવવાના, પણ આગળ વિડીયામાં બન્યા રહીજો. અમારે આજ નવીન વસ્તુ બનાવવાની છે. આપણે પાત્રા બનાવીશી, પણ એ પાત્રા નથી, પણ આ અલગ જાતનો આપણે નાસ્તો બનાવીશી પાત્રા જેવો. તો હાલો આગળ વિડીયામાં બન્યા રહીજો. ચાલુ થઈ ગયો છે આ બાજુ, અને જો કેવું બધું થઈ ગયું છે. આપણે ફળિયામાં જો મજા આવે એવું થઈ ગયું છે મસ્તીનું જો. અને અહીંયા આપણે જો લીંબુડી કેવી સરસ જામી ગઈ છે. અને ભવદીપને નાસ્તો કરે છે. અળવીના પાન તો વાવ્યા છે, આગળ વિડીયામાં તમે જોયા હશે. તો હાલો આપણે પાત્રાના પાન મોટા થઈ ગયા છે, તો હવે આપણે પાત્રાના પાન તોડી લઈએ.
હવે આપણે વરસાદ ચાલુ છે, હવે પાત્રા મળે તોડવા.
જો આપણા પાત્રાના પાન કેવા સરસ થઈ ગયા છે, તમે જોઈ લો. બહુ સરસ કોળાના છે મસ્તીના.
એ જો મારા મમ્મી પાત્રા તોડે છે.
જો આપણા પાત્રના પાન મોટા મોટા થઈ ગયા છે મસ્તીના, એટલે બહુ મોટા નથી હજી, માપે છે. હવે ચોમાસું આવશે એમ આપણે વધારે પાન કોળા છે. ત્યાં લગીન લેજે હાલે બેટા, ને મૂક દે તો. આપણે શું કામ મોટા થવા દેતા હતા એકારે, કે આપણે એકારે બનાવવા હોય ને તો કામ લાગે એમ. આ તો બહુ મોટા મોટા થઈ ગયા છે. હજી માર્કેટમાં તો આપણે નથી મળતા, અમારે બે ત્રણ વાર એના પપ્પા ગયા હતા અને આપણે ઘરે વાવ્યા છે એટલે છે, હજી માર્કેટમાં હજી નથી આવ્યા. ઘણા ઉતર્યા કા ભવતી?
હજી છે એમ તો. અહીંયા આટલો થપ્પો, અહીંયા આટલો થપ્પો. આમ તો પાત્રાની જમાવટ છે.
આજે આપણે પાત્રા નહીં પણ પાત્રા જેવો નવીન નાસ્તો છે, એ કઈ આપણે નથી બનાવ્યો. પાત્રાનો તો વિડીયો આગળ આપણે આવી ગયો છે.
હવે મારા મમ્મી હવે તોડીને આવી ગયા પાત્રા.
તો કેટલા બધા પાત્રા આપણા પાન થઈ ગયા છે જો તાજા બધા. હાલો હવે આપણે ધોઈ નાખ્યા ને. જો આપણે આવી રીતના બધા નસું કાઢી લેવાની. જો આવી બધી નસું કાઢી નાખવાની, આવી રીતના બધા પાન કરી નાખવાના. તો આ કાંઈ રહેવા નહીં દેવાનું. જાવ કાઢી નાખવાનું, ચોખ્ખું કરી નાખવાનું.
નવીન આપણે નવીન રીતે કરીશું.
હવે
આવી રીતના કાપી નાખવાના. પછી આપણે આની આવી રીતના આમાં લઈ લેવાના છો. અને આવી રીતના આપણે કરી આમ કરવાનું છે. આ છે આપણે ચણાનો લોટ, આ છે આપણે અળવીના પાન. હાલો, તો હવે આપણે આમાં નાખી દેવાનું છે પહેલાં તો ગરમ મસાલો. આમાં નાખી દીધો આપણે ગરમ મસાલો. હવે નાખવાના આપણે તીખાનો ભૂકો. તીખાનો ભૂકો નાખું તો સ્વાદ સારો આવે. હાલો, તીખાનો ભૂકો નાખી દીધો. હવે નાખી દઈએ આપણે ચટણી. હાલો, બધા ધાણા નાખી દીધી, હળદર નાખી દીધા. હવે આપણે નાખવાના છે તલ. હાલો, હવે આપણે તલ નાખી દીધા. હવે નાખી દઈએ આપણે મીઠું. હાલો, મીઠું નાખી દીધું. હાલો, હવે નાખી દઈએ આપણે થોડોક લીંબુનો રસ. પછી ઉપરથી નહીં નાખવાનું છે, એટલે આપણે માપે નાખવાનું. તમે જેટલું ખાટું ખાતા હોય એ પ્રમાણે પછી ઉપરથી નાખવા રાખવાનો. પછી આપણે જે ઉપરથી નાખવાનો થાય પાછો. હાલો, હવે આપણે નાખી દઈએ પાન. આવી રીતના જો આપણે ભેળવવાનું. પાતળાના પાન તો તમને ખબર જ હશે, બધા કરતા હશે, એટલે આવી રીતના ન હોય. હવે થોડું થોડું પાણી નાખવાનું, બહુ પાણી નહીં નાખવાનું. ઢીલું થઈ જાય તો જોવાનું, બહુ ઢીલું નહીં રાખવાનું, આપણે માપે રાખવાનું છે. એટલે આવી રીતના ભેળવવાનું. આમ થોડું થોડું પાણી નાખતું જવાનું અને આવી રીતના આપણે થોડું થોડું હલાવ.
તમે આવી રીતે બનાવશો કોમેન્ટ કરજો કે આપણે ઓલા સીધો ઓલા પાતરાનો લોટ સોપડી દે એવી રીતે. અમે એવી રીતે જ કરી છે, અમે આજ નવીન રીતે બનાવ્યા.
આમ નહીં દેખાવા દેવાના. લોટ જાજો હોવો જોઈએ. પાણી બહુ નહીં નાખવાનું, ઢીલું થઈ જાય. માપે માપે નાખતું જવાનું, હલાવતું જવાનું, નાખતું જવાનું. હજી આપણે લોટ ઓછો હતો એટલે પાછો નાખવો પડ્યો, ત્રણ વાર નાખવો પડ્યો. જો આમાં મિક્સ કરતું જવાનું.
થઈ ગયું છે મસ્તીનો. જો આવો લોટ હમાય હોવો જોઈએ. પાન ભલે આપણે જો આવી રીતના લોટ વધારે હમાય રાખવાના આપણે, એટલું આવું ઢીલું રાખવાનું, બહુ કઠણ નહીં. હાલો, હવે આપણે કેવી રીતના કરીશું તમે આગળ વિડીયોમાં જોજો. આપણે જો આ લીંબુ અને ભજીયામાં નાખવાના સોડા બે ઉપરથી નાખવાનું અને ખૂબ હલાવી નાખવાનું આમ. સાવ મસ્તીનો થઈ જાય. જો આવો ભજીયાનો ગોળ આખો આવી જાય. હાલો, હવે આપણે ગ્લાસમાં ભરી દેવાનું. આ થોડુંક કાંઈ વાળું છે, પણ આમાંય મજા આવે ખાવાની. આમાં મહેનત થોડીક વધી જાય. આમાં બે મારખું જ થઈ રહે, ઓલામાં ઓમ મહેનત વધી જાય, આમાં આવી રીતના આપણે આમ ભરવામાં મહેનત વધી જાય થોડીક. એટલો અધૂરો રાખવાનો, નકર પછી આ ફૂલે થોડાક. આપણે તેલ લગાડી લેવાનું બધામાં. જો આવી રીતના બધા ગ્લાસમાં લગાડી લીધું છે તેલ. હવે આપણે કેવી રીતના જો આમાં ભરવાનું છે એ તમને બતાવું. હાલો, જો આપણે આમાં ભરતું જવાનું છે. બધા ગ્લાસ. આવી રીતના આપણે ભરી દેવાના. આવી રીતના આમ ગ્લાસ ગોઠવી દેવાના ઢોકળિયામાં. ઉભા રહ્યો, પહેલાં તમને બતાવું કેવી રીતના આપણે મૂક્યું છે. હેઠળ તો આપણે કાંઠો રાખ્યો છે. કાંઠો રાખીને માથે આપણે રાખવાની છે ડીશ, એમાં રાખવાના છે આપણે ગ્લાસ.
નવી રેસીપી મિત્રો એક તો. હા, બોલાય.
આવી રીતના ગોઠવી દેવાના બધા ગ્લાસ. એટલા હમાય છે આપણે જોઈશી. હજી એક ગ્લાસ આપણે હમાઈ જાય આમાં, એક ભરી લઈ. જો આપણે હજી એક ગ્લાસ હમાઈ ગયો છે. કેટલા ગ્લાસ હમાય આપણે? 3, 6 ને 7. હવે આને આપણે 25થી 30 મિનિટ લગન આપણે ખોલવાનું થતું નથી. આવી રીતના આમ બંધ કરી દેવાનું અને માથે મૂકી દેવાનો ભાત.
હાથ ગ્લાસ હજી થોડાક આપણે હમણાં એમ છે, એટલે હવે આપણે આ દેશી જુગાર બીજો ચાલુ કર્યો છે. આ એક ઢોકળી પાછું આપણે લીધું છે, આમાં પાણી નાખીને હવે આપણે આમાં મૂકી દઈએ. ઘટ્યું હતું એટલે હવે આપણે બે ગ્લાસ આમાં મૂકવાના રહ્યા. વધ્યું હતું થોડુંક, એટલે આમાં કાંઈ હમાય એમ નહોતા, એટલે હવે આમાં ઢાંકી દઈએ.
બે થયા આપણા.
આમાં બે થયા. આપણે બે ઢોકળી એમ બાફા મૂકી દીધા છે. હવે બફાઈ જાય 20-25 મિનિટ પછી આપણે કાઢવાના છે. ત્યાં લગન ખોલવાનું થતું નથી. હાલ આપણે 20 મિનિટ થઈ ગઈ છે અને આપણે બફાઈ ગયા છે. હાલ આપણે હવે ખોલીને જોઈ જોવી. આપણે ઈટ માથે મૂકી દઈએ, ઈટ ઉતારી નાખી છે. હવે અમે કીધું હતું કે આપણા ગ્લાસ આખા ન ભરાય, તો આખા ભરીને એટલે આવી રીતના આમ ઉપર આવી જાય. આપણે એટલા ઓછા ભર્યા હતા ને તો એટલા ઉપર આવી ગયા. અને અધૂરા ભરો ને તો જો આની જેવું થાય. જો આ સરસ મસ્તીનું થયું, જો એ માપનું ભરાણું છે. હવે આપણે કેવી રીતના કરવાનું છે હવે તમે જોઈજો આનું શું કરું છું હું. થઈ ગયા છે. હવે આ આપણે બફાઈ ગયા છે. જો આમાં અધૂરા છે એટલે કેવા સરસ લાગે છે જો. આપણે મૂકી દઈએ. હાલો આપણને ઠરવા દેવાના છે. ઠરી જાય પછી આને આપણે બહાર કાઢવાના છે. તો હવે ઘડીક વાર આને ઠરવા દેવાના છે. પછી આપણે હાથે આને જેવી રીતના કાઢી શકીએ એવી રીતના 5-10 મિનિટ ખમવાનું છે. હાલો ઘડીક પંખા હેઠળ ઠરવા મૂકી દઈએ છીએ. તો આપણે આખા ભર્યા છે એટલે એને પહેલાં આપણે આવી રીતના કટિંગ કરી લેવાનું ગોળ ગોળ, પછી બહાર કાઢીને પછી કટિંગ કરવાનું છે. હાલો હવે જો આપણે કેવી રીતના કાઢીએ છીએ તો આવી રીતના કાઢવાના છે બધા ગ્લાસને. કાઢી દીધું એટલે નીકળી જ જાય. જો કેવા આપણા ગ્લાસ બન્યા છે. જો તો આવી રીતના આપણે મૂકતું જવાનું છે, ધીમે ધીમે કરતું જવાનું, નકર વિખાઈ જાય પાછા. તમારે ગોળ કટિંગ કરવું હોય ને તો પછી તમારે થાય નહીં. એટલે આ તો નિરાંતે નિરાંતે જ કરવાના. તો આવી રીતના ફેરવતું જવાનું. આપણે તેલ તો લગાડ્યું હોય. તો આ તો છૂટી ગયું છે આપણે.
અને આને કેવા ગ્લાસ અને ગ્લાસ પાત્રા.
ગ્લાસ પાત્રા.
આવી રીતના કરી નાખવાનું.
આવી રીતે ગોળ થાય એમ ને?
આવી રીતના ગોળ થાય. ઓલા આવી રીતના ગોળ જ થાય આપણે, અને આ આવી રીતના ગોળ થાય આપણે. ઓલા આપણે ઓલા
મહેનત વધારે શેમાં પડે?
મહેનત વધારે આમાં પડે હો.
પણ ખાવાની મજા આમાં આવે ને, પોસા પોસા.
મજા આમાં આવે. અને એમાં તો તમારે શું છે કે ઓમ ખાલી આપણે ભરવા ટાણે થોડીક ઓલું થાય, પછી એને ઢોકાઈ એમ બાફીને એટલે એને કાંઈ એટલી બધા ગ્લાસમાં ભરીને એવી થાય નહીં. અને આમાં તો આપણે શું છે, ગ્લાસમાં ભરીને એવું કરીને થોડીક કાંઈ વધારે થાય. જો કેવા સરસ ગોળ ગોળ થાય છે.
એકદમ રૂ જેવો છે. આપણે આમ કહીએ તો હતા એવા થઈ જાય જો.
પોસા પોસા.
આપણો ગ્લાસ.
આમ તમારે કરવા હોય તો આમેય થાય, એવું નથી. જો આમેય સરસ નાખવાનો, ઓલાનો વઘાર કરી એવી રીતના વઘાર જ કરવાનો આનો તે. આ સરસ થાય જો, આવા મસ્તીના થાય જો કેવા ગોળ.
પોચા એમ છે પણ.
ગોળ ગોળ સક્કર કેવા સરસ થાય.
પોચા એમ છે પણ.
પોસા મસ્તીના. રાઈ.
હા, તેલ આવી ગયું, રાઈ નાખ.
રાઈ નાખવાની હમાય એટલે ભાવે. અમે તો રાઈ વધારે હોય તો જ ભાવે. તમને હોય ઘરે રાઈ વધારે હોય તો ભાવે કે ન ભાવે. હવે રાઈ નાખી દીધી, મીઠો લીમડો નાખી દો. હવે નાખીએ આપણે તલ. અમારે રાઈ આવી ને પછી આપણે તલ નાખવાના. હાલો, અમારે રાઈ આવી ગઈ છે, હવે તલ નાખી દેવાના. હવે નાખવાના આપણે પાતરા.
એકદમ પોચા પોચા.
તો આવી રીતના વઘાર થઈ જવો જોઈએ.
એકદમ ઓલા ખમણ જેવા છે આપણે ગોળ ગોળ. ખાવાની તો ફૂલ મજા આવવાની છે. પોચા પોચા કા?
મસ્તીના. આવા કોણ કરે છે આવી રીતના પાતરા, તો અમને કોમેન્ટ કરજો જો.
આ નવીન રીતે કરી પણ એનો ફાયદો એક પડે. જેમ મહેનત થાય એમ સારું બને, હે?
મહેનત આમાં પડે પણ ખાવાની મજા આ બહુ મસ્તીની આવે છે. તો તમે આવી રીતના કરતા હોય, આવી રીતના આવડતું ન હોય, આ બનાવ્યા લગભગ ઝાઝા ભાગે તો ઓછા છે બધા.
આપણે જમવા બેસી ગયા છે. આપણે છે પાતરા થઈ ગયા છે, વઘાર થઈ ગયો છે. આ છે આપણું દહીં, આ છે આપણે સોસ અને અહીંયા છે આપણી ચા. હાલો બધા જમવાનું, કોમેન્ટ કરજો કેવા બન્યા પાત્રા ખાવા. કેમ બન્યા?
એક નંબર.
હે, મસ્ત બન્યા?
એક.
એમ કેતું ના ભાવ ખાવા હતા, પણ ઓલા મોટા પાન આપણે હતા ને પાત્રા બનાવતા, પછી મેં નવીન પાત્રા કર્યા. બહુ એને બહુ ભાવ્યા. હાલો, તમને બધાને કેવા લાગ્યા તો જરીક કોમેન્ટ કરી દેજો. બેહી ગયો છે. કેમ બેના ભવદી?
મસ્ત હો.
હે?
સુપર.
બહુ ભાવ્યા?
હમ.